નમસ્તે મિત્રો, સરકારી અધિકારી બનો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 6 જાન્યુઆરી 2019 પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ માટે ખૂબ જ એક સારા સમાચાર છે. મિત્રો, ઘણા વિદ્યાર્થી કોમેન્ટ કરીને જણાવતા હતા કે જે સર, અમારી પરીક્ષા માટે કોર્ટમાં રીટ દાખલ થયું છે, શું રીટ સફળ થશે, પરીક્ષા કેન્સલ થશે? મિત્રો, તેવા વિદ્યાર્થી માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. સાથે જે વિદ્યાર્થી 50-55થી વધુ માર્ક છે ત્યાં વિદ્યાર્થી દોડની તૈયારી કરી રહ્યા છે, ખૂબ જ સજાગ અને સતર્કતા સાથે અને 20થી વધુ માર્ક લાવવા માટે ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે, તેવા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો બનાવવામાં આવે છે. વિડીયોને લાસ્ટ સુધી જરૂર દેખજો. મિત્રો, લોકરક્ષકની ભરતી માટે એ ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, લોકરક્ષક દળની પરીક્ષા રદ કરવા અરજી કોર્ટમાં ફગાવી દીધી છે. મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ સાથે એબીપી અસ્મિતામાં જણાવ્યું છે, સાથે સંદેશ સમાચારમાં પણ જણાવ્યું છે કે લોકરક્ષક દળની પરીક્ષા રદ કરવા બાબતે અરજી દાખલ થઈ હતી તે ફગાવી દીધી છે. મિત્રો, હાઈકોર્ટમાં થયેલી રીટની કોર્ટે ફગાવી દીધી છે. મિત્રો, જે વિદ્યાર્થી પોલીસ કોન્સ્ટેબલની દોડની તૈયારી કરી રહ્યા હોય તે ખૂબ જ સજાગ અને સતર્કતા સાથે દોડની તૈયારી કરે અને ટાર્ગેટ રાખે કે મારે આજે ધીરે ધીરે મારી દોડ ઇમ્પ્રુવમેન્ટ કરવી છે. મિત્રો, દોડની તૈયારી કેમની કરવી તેના ઉપર પણ એક આગળ વિડીયો બનાવી દીધો છે. મિત્રો, જે વિદ્યાર્થી દોડની તૈયારી કરી રહ્યા તે હંમેશા યાદ રાખે કે તમારે ગ્રાઉન્ડમાં જઈને વોર્મઅપ અને સ્ટ્રેચિંગ 2થી 5 મિનિટ માટે જરૂર કરો અને દોડ ગ્રાઉન્ડમાં ગયા પછી તમે જ્યારે પણ ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે હંમેશા તમે ધીરે ધીરે દોડ શરૂ કરો. તમારી પાસે એક રેકોર્ડ બુક રાખો, તમે સવારે કેટલું દોડ્યા, સાંજે કેટલું દોડ્યા. ત્યારબાદ મિત્રો, ગ્રાઉન્ડમાં ગયા પછી તમે જ્યારે રનિંગ સ્ટાર્ટ કરો ત્યારે રનિંગમાં ઇમ્પ્રુવમેન્ટ માટે તમારે શ્વાસ પર નિયંત્રણ મેળવવાની ટેકનિક પણ જણાવી છે. તમે નાકથી શ્વાસ લો અને મોંથી શ્વાસ છોડો મિત્રો, અને ખાવા ઉપર હંમેશા ધ્યાન રાખો, કારણ કે ખાટા પદાર્થો ખાવાનું તમે છોડવા, અત્યારે ખાટા પદાર્થો ખાવાનું ન રાખો, કારણ કે ખાટા પદાર્થો ખાશો તો તમારા હાથ પગ વધારે દુખાશે. અને મિત્રો, જે કોઈ વિદ્યાર્થીને B12 D3ની ડેફિશિયન્સી હોય એ ડૉક્ટરને એક વખત જરૂર વિઝિટ કરે. મિત્રો, જે વિદ્યાર્થી દોડની તૈયારી કરી રહ્યા છે તે હંમેશા યાદ રાખે કે તમારે કન્ટિન્યુ દોડ નથી કરવાની, થોડા થોડા સમય માટે બ્રેક લઈને દોડ તૈયારી કરવાની છે, કારણ કે અત્યારે હાલમાં તમારે દોડ માટે એક મહિનાનો આસપાસનો સમયગાળો છે. જે વિદ્યાર્થી મિત્રો દોડની તૈયારી કરી રહ્યા છે તે વિદ્યાર્થી હંમેશા યાદ રાખે કે અત્યારે ગ્રાઉન્ડમાં જાઓ તો તમારો સ્ટેમિના વધવો જોઈએ. તમારે દોડની તૈયારી કરવા માટેનો તમારો સ્ટેમિના વધારવાનો છે. ત્યારબાદ બીજું સ્ટેપ આવશે કે તમારી પાસે જે રેકોર્ડ બુક છે તે રેકોર્ડ બુકમાં 25 મિનિટમાં તમારી દોડ કમ્પ્લીટ થઈ જતી હોય તો તમે તમારી રેકોર્ડ બુકમાં હવે તમારે ટાઈમ ઘટાડવા માટે પ્રયાસ કરવાનો છે, એટલે સ્પીડ વધારવા માટે પ્રયાસ કરવાનો છે. મિત્રો, યાદ રાખજો, સ્ટેપ બાય સ્ટેપ અને ટેકનિકથી તૈયારી કરશો તો જ તમારે 25માંથી 25 ગુણ પ્રાપ્ત થશે, નહીંતર તમે થાકી જશો પરંતુ 25માંથી 25 ગુણ પ્રાપ્ત નહીં થાય. માટે મિત્રો, જે આ ટેકનિક જણાવી તેનો જરૂર ઉપયોગ કરજો. મિત્રો, હવે તમે યાદ રાખજો કે આ ન્યૂઝ પરથી તમારા મગજમાં જે હતું કે પરીક્ષા રદ થશે એ રદ નહીં થાય. મિત્રો, જો બીજા બે તમને પ્રૂફ સાથે જણાવું છું, એબીપી અસ્મિતાના પરીક્ષા ગુપ્તતા અને પારદર્શિતાના અભાવના આરોપને કોર્ટે નકાર્યો છે. મિત્રો, બીજું તમે ન્યૂઝમાં દેખો, લોકરક્ષક દળની પરીક્ષા રદ કરવાની અરજી હાઈકોર્ટે ફગાવી છે. મિત્રો, જે વિદ્યાર્થી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે લોકરક્ષક દળની, તે ખૂબ જ પોતાના મનની એકાગ્રતા, બુદ્ધિ અને કુશાગ્ર બુદ્ધિ સાથે દોડની તૈયારી કરે અને તમે પોલીસ કોન્સ્ટેબલ બનો. અમે તમારી સાથે છીએ. તમે 2019 સુધીમાં સરકારી નોકરી પ્રાપ્ત કરો. અને જે વિદ્યાર્થી તલાટી, જુનિયર ક્લાર્ક, પોલીસ ઇન્સ્પેક્ટર અને હાલમાં જીપીએસસી ભરતીની તૈયારી ચાલુ કરી દીધી હોય ત્યાં વિદ્યાર્થી કોમેન્ટ કરીને જરૂર જણાવે કે તમને કેવી કઈ જગ્યાએ તમને પ્રયાસ કરવામાં, તમારે આ પરીક્ષા પાસ કરવામાં કઈ કઈ જગ્યાએ આગળની ભૂલ થઈ હોય કે ઓછા માર્ક આવ્યા હોય અથવા 1-2 માર્ક માટે કોઈ પણ પરીક્ષા તમારા મેરિટ લિસ્ટમાંથી છટકી ગયા હોય કે પછી તમારે કોઈ પણ સબ્જેક્ટમાં ક્વેરી હોય તો જરૂર કોમેન્ટ કરીને જણાવો, તેના ઉપર વિડીયો બનાવવામાં આવશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, બીજાની મદદ માટે જરૂર શેર કરો. ચેનલને પહેલી વખત વિઝિટ કરીએ તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. જય ભારત, વંદે માતરમ, ઉત્તિષ્ઠ ભારતમ.